હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. અને બે દિવસથી વિડીયો ઉતારો ઉતારો કરતા હતા, પણ આપણે મેં મંગાવેલા હતા ત્રણ પાર્સલ, તો એક પાર્સલ વાટે હતા, તો ફાઇનલી આજે ત્રણે ત્રણ પાર્સલ આવી ગયા છે. તો મીશોમાંથી ઓર્ડર કરેલા હતા, તો જો ત્રણ હતા. 2 દિવસ પહેલાં આ કાલે આવ્યું, આ એના આગલા દિવસે આવ્યું, પણ આની વાટે હતું, તો જો આવી ગયું છે. હા, તો પહેલાં એક બતાવી દઉં. તો આ છે ચાદર મંગાવેલી છે. તો મેં કીધું શિયાળો આવે તો આપણે એકાદી ચાદરને મંગાવી લઈએ. તો જો મસ્ત મંગાવેલી છે, તો તમને ખોલીને બતાવું. આની ક્વોલિટી કહીએ ને તો બહુ એકદમ મસ્ત આવે છે અને સસ્તામાં સસ્તી જો એ 218માં આવેલી છે. અને જો આની ડિઝાઇન જો કેટલી મસ્ત છે, એમાં ખોલ સરસ છે, મસ્ત. અને એને ખંભે નાખીને તમને સાઈડમાં ફોટો મૂકી દઈશ, તો જોઈ લેજો. અને જો આટલી આવી છે મોટી, અને ક્યાંક બહાર જવું હોય અને એના માટે જો કે સારામાં સારી વસ્તુ છે. અને જો એક છે કે જો આના છેડા આપણે દરજી આગળ હટાવવા પડે એમ છે, બાકી તો બીજું કંઈ આમાં વાંધો નથી. અને કલર પણ એકદમ મસ્ત છે, ઓફ વ્હાઈટ આવેલો છે, એકદમ વ્હાઈટ નથી. તો જો સરસ મજાની છે. અને જો અહીંયા કેટલી સરસ લાગે છે ડિઝાઇન, જો મસ્ત ઝીણું કામ કરેલું છે. તો એકદમ જો તો જો આવી સરસ મજાની આવી છે. આવી રીતે આપણે દુપટ્ટામાં પણ હાલે એવી રીતના છે અને આમ સોલનું સોલ થઈ જાય, તો શિયાળામાં આપણે બહાર જવું હોય તો હાલે એમ છે. તો જો આ એક મંગાવી હતી, તો જો એકદમ મસ્ત આવેલી છે. એક આ છે. હવે બીજી બે મંગાવેલી છે, તો બીજી પણ જો આવી ગઈ છે. તો આ પણ મંગાવેલી હતી, તો બીજી જો આવી છે. અને મેં પણ હજી ખોલી નથી, અત્યારે જ ખોલું છું ફાઇનલી. તો તમને આ બાજુ રહીને કેવું દેખાશે ને હરખું? જો આ એકદમ મસ્ત છે અને આની ક્વોલિટી પણ એકદમ સરસ છે. અમારા અવનીબેન જો આ બાજુ બે જા બા, બે જા ને બે જા બા. અને આ પણ જો મસ્ત છે અને જાડી છે. આ તો આમાં પણ આમ ઠંડી નથી લાગે એવી સરસ છે. જો બહુ મસ્ત આવી છે જો આ રીતે. અને આ પણ એકદમ સરસ લાગે અને જાડું કાપડ છે અને ડિઝાઇન પણ જો, અને કાપડ એકદમ મસ્ત છે. તો આનો પણ હું છે ને ખંભે નાખીને ફોટો એક મૂકી દઈશ. અને જો સરસ મજાનું છે. અને જો આવી રીતે ખંભે નાખવી તો મસ્ત લાગે, શેડાઈ નથી વટાવવા પડે એમ. જો એકદમ મસ્ત આવી છે, જો સરસ મજાની છે. અને જો કેટલું મસ્ત લાગે છે આ રીતે. આ પણ એક નંબર આવી છે. અને આની પ્રાઇસ કંઈક 300 ઉપર હતી. હું વિડીયોમાં મેન્શન કરી દઈશ, કેમ કે બાકી અત્યારે કંઈ યાદ નથી, તો જોઈ લેજો. અને હજી એક ત્રીજી વસ્તુ છે, તો બધાની પહેલાં આવી ગયેલી હતી 3 દિવસ પહેલાં, પણ આ પાર્સલ નહોતા આવ્યા. બીજી વસ્તુ મંગાવેલી હતી તો આવી ગઈ, અને આ તો બધાને પહેલાં આવી ગઈ હતી. તો આ છે, જો તમને જોઈને કંઈ આઈડિયા નહીં આવતો હોય, પણ આ છે ને પર્સ રાખવાનું છે સ્પેશિયલ. તો જો આપણે બહાર જવાના તો પર્સ હોય ઘણા બધા, તો રાખવામાં કેવરાવે, કેમ કે આડાઅવળા પડ્યા હોય અને મૂકવાની પણ કંઈ હરખી કેટલીક જગ્યા પછી જો એમ થાય. તો જો આવી રીતે તમે એને અહીંયા હુક આપેલું છે, તો તમે આવી રીતે લટકાડી અને જો આવી રીતે આમ પર્સ તમે નાખી શકો. તો આ એક જ હુકમાં જો 3 આ બાજુ પર્સ આવી જાય અને 3 આ બાજુ, તો જો એવી રીતે પર્સ રાખવાનું છે. તો આવી રીતે ખાના આપેલા છે, તો આવી રીતે તમે આમાં પર્સ આમ મૂકી શકો. તો જો આ આપણે કબાટ હોય તો એમાં હુક હોય તો એમાં તમે આ હુક આવી રીતે નાખી અને આમાં પર્સ મૂકી શકાય. તો ઓછી જગ્યામાં પણ આપણે જો 6 પર્સ હંસવાઈ જાય, તો એના માટે આ મંગાવેલું હતું. અને જો આવ્યું મસ્ત અને સારી ક્વોલિટી છે એટલે વાંધો નહીં, અને પારદર્શક છે એટલે આપણને ખબર એ રહે કે કયું પર્સ કઈ બાજુ છે, તો એ પણ કંઈ વાંધો નહીં. અને જો સરસ મજાનું આવ્યું છે, અને જો એને હુક પણ મસ્ત આવ્યું છે, જો ક્વોલિટી સારી છે. તો આ 3 વસ્તુ મંગાવેલી હતી. અને જો કોઈને પણ આવી આ મંગાવવું હોય તો હું છે ને આની લિંક છે ને એ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો જોઈ લેજો. પ્રાઇસ છે ને હું આ વિડીયોમાં મેન્શન કરી દઈશ, તો જોઈ લેજો, કેમ કે 2-3 દિવસ થઈ ગયા એટલે કંઈ યાદ ન રહે. તો આવી રીતનું છે બધું. અને હવે પાછું આ બધું પેક કરી લઈએ, કેમ કે અમારા અવની બેન હોય પાછું આડોવળું કરી નાખે. તો આમાંથી આ ત્રણેય વસ્તુમાંથી તમને કઈ વસ્તુ ગમી કોમેન્ટ કરજો. અને હજી જો પાર્સલ આવવાના છે, 2 હજી મંગાવેલા જ છે, તો એ વિડીયો પણ હવે થોડા ટાઈમમાં મૂકી દઈશ. તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.